રાજકોટ વિજ્ઞાન કેન્દ્ર ખાતે એડવિન હબલના જન્મદિન નિમિત્તે લોકોએ શનિ ગ્રહના આકાશીય દ્રશ્યો નિહાળ્યા હતા. એનએસએસઓ વેધશાળાના ટેલિસ્કોપ દ્વારા શનિ ગ્રહના રિંગ સહિતના દ્રશ્યો દેખાડવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ અને શહેરના લોકોએ મોટી સંખ્યામાં હાજર રહી આ અનોખા આકાશીય દ્રશ્યો નિહાળવાનો લાભ લીધો હતો.
મારું નામ નિલેશ રાણા છે અને હું લોક વિજ્ઞાન કેન્દ્ર, જે પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્રની ઓબ્ઝર્વેટરી છે, ત્યાં પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવું છું. બિગ બેંગ એસ્ટ્રોનોમી ક્લબ જે છે તેમના કન્વીનર તરીકે પણ કાર્ય કરું છું. શનિ ગ્રહ લગભગ દર વર્ષે દેખાતો જ હોય. અત્યારે એ બહુ સારી પોઝિશનમાં છે અને આજે જે છે એ આ કાર્યક્રમ રાખેલો છે એ એક અમેરિકન બહુ વિખ્યાત ખગોળશાસ્ત્રી થઈ ગયા એડવિન હબલ, તો એમની જન્મજયંતિના પ્રસંગે એ 20 નવેમ્બર 1889માં એમનો જન્મ હતો અને એમણે જે શોધ કરી છે એના કારણે આપણે આ બ્રહ્માંડ વિશે ઘણી બધી વસ્તુઓ વધારે સારી રીતે સમજી શક્યા છીએ. જે હબલ કોન્સ્ટન્ટ એમણે શોધ્યો હતો કે યુનિવર્સ કેવી રીતે એક્સપાન્ડ થાય છે, તો એના માનમાં એ ઉજવણીના ભાગ સ્વરૂપે આપણે આકાશ દર્શનનો કાર્યક્રમ રાખ્યો છે. આજે અમાસ છે અને આકાશમાં શનિ સિવાય બીજો કોઈ પદાર્થ નથી, એટલે આપણે શનિ દર્શન રાખ્યું છે. જો 8 દિવસ પછી હોત તો આપણી પાસે ચંદ્ર પણ હોત અને ગુરુ પણ હોત, તો આપણે ત્રણ વસ્તુઓ દેખાડત. અત્યારે તો બહુ દૂર, એટલે એ અંતરમાં બહુ ઝાઝો ફેર ન પડતો હોય, પણ અત્યારે લગભગ 1.3 અબજ કિલોમીટર જેટલો દૂર છે.